હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Vaghela's Khana Khazanaમાં. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનાવવાના છે, એ પણ દાળ ચોખા પલાળવાની જંજટ વગર એકદમ ફટાફટ. આ એકદમ જ નવી રીત છે, આથાની લાવવાની ઝંઝટ વગર જ એકદમ ફટાફટ એકદમ ખાટા આપણે લાઈવ ઢોકળા બનાવવાના છે આજે. અને તેની સાથે લસણની તીખી ચટણી પણ બનાવીશું. બંનેનું કોમ્બિનેશન એકદમ જોરદાર અને ખાવામાં લાજવાબ થશે. તો ચલો શરૂ કરીએ. તો અહીંયા મેં એક વાટકી ભરીને ચોખા, એક નાની વાટકી ભરીને ચણાની દાળ અને એક નાની વાટકી ભરીને અડદની દાળ લીધી છે. મિક્સર જારમાં આ ત્રણેય વસ્તુને ભેગી કરી લઈશું અને તેને એકદમ સારી રીતે પીસી લઈશું. અડદની દાળ લેવાથી તમારા ઢોકળામાં થોડી ચીકાશ આવી જાય છે. તો જો તમને કમ્પ્લેટ જોઈએ માપ, તો 1/4 જેટલું એની અંદર અડદની દાળ અને ચણાનો લોટ ઉમેરજો કે જેટલું તમે ચોખા ઉમેર્યા હોય. અને ચોખા બાસમતી ચોખા બિલકુલ ના વાપરતા. તો બસ એકદમ આવી થોડી કરકરી પેસ્ટ રેડી કરવાની છે. તો બસ તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે તેની અંદર થોડી હિંગ એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. થોડી સોજી એડ કરીશું જેથી આપણા ઢોકળા ફૂલી જાય, એક વાટકી જેટલી. હવે એક અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું અને થોડી ખાંડ નાખીશું ઢોકળાને મીઠા કરવા માટે. અને મેં અહીંયા આદું અને લીલા મરચાંની થોડી પેસ્ટ પણ નાખી દીધી છે તીખાસ માટે. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણા ઢોકળા સોફ્ટ બને તેના માટે મેં અહીંયા 1.5 ચમચી જેટલું તેલ નાખ્યું છે. હવે તેને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ ઢોકળા આપણે ખાટા દહીં અથવા તો ખાટી છાશમાં જ બનાવવાના છે, પણ જો તમારી પાસે ખાટું દહીં કે ખાટી છાશ ના હોય તો તમે લીંબુના ફૂલ પણ વાપરી શકો છો અથવા તો લીંબુનો રસ પણ વાપરી શકો છો. મેં અહીંયા ખાટું દહીં લીધું છે, તો થોડું થોડું ખાટું દહીં ઉમેરીને આપણે એકદમ સારું એવું ખીરું બનાવી લઈશું.
ના બહુ જાડું કે ના બહુ પાતળું એવું મીડિયમ ખીરું બનાવી દેવાનું છે. મેં અહીંયા એક બાઉલ ભરીને દહીં લીધું હતું, એ બધું એડ કરી દીધું છે. હવે આ ખીરાને આપણે 5-7 મિનિટ જેટલું એક જ ડાયરેક્શનમાં સારી રીતે હલાવી દેવાનું છે, જેથી આપણું ખીરું થોડું સ્પોન્જી થઈ જાય. બસ આ જ રીતનું ખીરું રાખવાનું છે આપણે, ના બહુ પાતળું કે ના બહુ જાડું, થોડું મીડિયમ જ. તમે આ ટાઈમે જો તમારી પાસે ટાઈમ હોય તો તમે તેને રેસ્ટ પણ આપી શકો છો 10-20 મિનિટનો. હું રેસ્ટ નથી આપતી, હું ડાયરેક્ટ જ બનાવી રહી છું. તો મેં અહીંયા સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું છે પાણીવાળું અને એક ડીશ લઈ તેની પર મેં તેલ ગ્રીસ કરી લીધું છે. અને હવે આપણે ખીરામાં અડધી ચમચી જેટલો ઈનો એડ કરીશું, કેમ કે આપણે એકદમ જલ્દી જલ્દી અને ફટાફટ બનાવી રહ્યા છે. અને તેની ઉપર હું થોડું પાણી ઉમેરી દઈશ અડધી ચમચી જેટલું, અને આ વસ્તુને બધીને સારી રીતે મિક્સ કરી દઈશ ખીરામાં, જેથી આપણું ખીરું ફટાફટ ફૂલી જાય અને થોડું હલકું થઈ જાય, એકદમ ફ્લફી થઈ જાય છે જ્યારે આપણે ઈનો ઉમેરીએ છીએ. તો બસ આપણે હવે બિલકુલ ટાઈમ વેસ્ટ નથી કરવાનો અને ગ્રીસ કરેલી થાળીમાં ફટાફટ ખીરુંને એડ કરી દઈશું અને ખીરાને એક લેવલ કરી દઈશું. ત્યારબાદ આપણે સ્ટીમરને પહેલેથી જ ગરમ પાણી કરવા મૂકી દીધું છે, તો આ ખીરાને પછી આપણે તેની અંદર મૂકી દઈશું. 7થી 10 મિનિટ માટે એકદમ હાઈ ફ્લેમ પર જ મૂકી દેવાનું, પણ વચ્ચે તમારે ચેક કરી લેવાનું. જો બહુ જ આપણે સ્ટીમ કરીશું તો આપણા ઢોકળા થોડા કડક થઈ જશે. તો અહીંયા મેં પહેલેથી સ્ટીમર ગરમ કરીને જ રાખ્યું છે, તો તેની અંદર આપણે ડીશ એડ કરી દઈશું. તેની પર જો તમને પસંદ હોય તો તમે થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી શકો છો, જેથી આપણા ઢોકળાનો દેખાવ એકદમ સુંદર આવે. તો બસ હવે 10 મિનિટ સુધી તેને સ્ટીમ થવા દેવાનું. ત્યાં સુધી આપણે લસણવાળી ચટણી બનાવી લઈએ. તો અહીંયા મેં 20થી 25 નંગ લસણ નાખ્યું છે મિક્સર જારમાં અને થોડી શેકેલી સિંગદાણા નાખ્યા છે. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું જ નાખ્યું છે અને થોડી ખાંડ નાખી છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે.
બસ આ જ વસ્તુને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. બસ આ જ રીતે એકદમ સારી રીતે પીસાઈ ગયું છે બધું, લસણ, શિંગદાણા બધું. તો હવે તેને એક વાટકીમાં કાઢી લઈશું અને તેનો વઘાર કરી લઈશું. તો મેં અહીંયા એક ગરમ કઢાઈ કરવા મૂકી દીધી છે. તેની અંદર 1.5 ચમચી જેટલું તેલ નાખી દઈશું. તમે થોડું વધારે કે ઓછું કરી શકો છો તેલને. તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જાય તો પીસેલી લસણની પેસ્ટને આપણે એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી થોડું શેકી લઈશું. આ ચટણી સાથે ઢોકળા એકદમ સ્વાદિષ્ટ લાગે છે અને એમ પણ આપણે લારી પર ખાવા જઈએ તો લસણવાળી ચટણી તો આપે જ છે, તો આપણે ઘરે જ બનાવીને તૈયાર કરીએ તો વધારે મજા આવી જાય અને એકદમ જલ્દી જ બની જાય છે ફટાફટ. તમે આ ચટણીને સ્ટોર પણ કરી શકો છો બનાવ્યા પછી. તો બસ એ જ મિક્સર જારમાં મેં થોડું પાણી નાખીને હલાવી લીધું હતું અને એ જ પાણી હું આ પેસ્ટની અંદર નાખી દઈશ અને પાણી બળે નહીં ત્યાં સુધી તેને હલાવી હલાવીને આપણે લસણની પેસ્ટને એકદમ સારી રીતે શેકી લઈશું. આપણે આ ઢોકળા દાળ ચોખાના પલાળવાના કે એક આથો લાવવા માટે મૂકવાના એવું કશું જ કરવાનું નથી અને એકદમ ફટાફટ જલ્દી જલ્દી બનાવીએ છીએ. તો તમે જોઈ શકો છો કે હવે તેલ છૂટું પડી ગયું છે. તો હવે 2-3 મિનિટ થોડું વધારે આપણે તેને શેકી લઈશું. મેં અહીંયા ગેસની ફ્લેમ ધીમી કરી દીધી છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી લસણની ચટણી બનીને રેડી થાય છે. તો બસ હવે રેડી છે આપણી ચટણી. તો તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આ ચટણી આપણે વધારે તીખી નથી બનાવી, કેમ કે આપણે લાલ મરચું નાખ્યું જ નથી. મેં અહીંયા ખાલી કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, પણ જો તમારે તીખી જોઈતી હોય તો તમે થોડું અહીંયા લાલ મરચું નાખી શકો છો. બસ હવે આપણી ચટણી રેડી થઈ ગઈ છે એકદમ સરસ. તો હવે ઢોકળાને ચેક કરી લઈએ.
7-1 મિનિટ જેવું જ થયું હતું મેં ઢોકળાને સ્ટીમ કરવા મૂકે, પણ તો પણ હું ચેક કરી રહી છું તો એકદમ સારી રીતે ચાકુ બહાર આવી જાય છે, એકદમ ક્લિયર, મતલબ કે આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. તો હવે તેને કાઢીને ઠંડા થવા દઈશું. તો બસ હવે આપણા ઢોકળા ઠંડા થઈ ગયા છે. તો તેની પર આપણને જેવી પસંદ હોય એવા આકારની કટ લગાવી લઈશું. જ્યારે ફટાફટ ઢોકળા ખાવાનું મન થાય ત્યારે એકદમ ઝડપથી બનાવીને ખાઈ લઈએ તેવા એકદમ ખાટા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. તો એકદમ સારી રીતે કટ લગાવ્યા પછી જે આપણે લસણની ચટણી રેડી કરી હતી તે તેના પર લગાવી દઈશું. તમે અહીંયા જ્યારે સ્ટીમરમાંથી આ થાળીને ઢોકળાની બહાર કાઢો તો તેની પર થોડું તેલ ગ્રીસ કરી દેજો. મેં અહીંયા નથી નાખ્યું, પણ તમે યાદથી તેને પહેલાં ગ્રીસ કરી દેજો ઢોકળા પર, અને પછી તેના પર લસણવાળી ચટણી પણ નાખી શકો છો અથવા તો તમે તેને અલગથી પણ લઈ શકો છો. મેં અહીંયા તેની ઉપર જ નાખી છે લસણવાળી ચટણી અને મેં અહીંયા થોડા ધાણા નાખી દીધા છે. તો દેખાવે ખૂબ જ સરસ અને ખાવામાં એકદમ સ્પોન્જી અને જાળીદાર આપણા ઢોકળા બનીને ફટાફટ રેડી થઈ જાય છે. હું તમને તોડીને પણ બતાવી દઉં છું. તમે જોઈ શકો છો એકદમ સ્પોન્જી અને જાળીદાર બનીને ઢોકળા રેડી થઈ ગયા છે. તો તમે પણ આ સિમ્પલ રીતથી જરૂરથી બનાવજો ઢોકળા, એકદમ ફટાફટ થઈ જશે અને ખાવામાં એકદમ લાજવાબ બનશે. તો ચલો આપણે ઢોકળાને એક ડીશમાં કાઢી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવતી હોય તો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમારા ફેમિલી મેમ્બરમાં શેર પણ જરૂરથી કરજો. થોડી સેવ નાખી દઈશું ઝીણી.
તમે આ ઢોકળાને ચા સાથે પણ ખાઈ શકો છો અને ચટણી સાથે પણ ખાઈ શકો છો. બહુ જ મજા આવે છે આ ગરમ ગરમ ઢોકળા ખાવાની શિયાળામાં. તો બસ હવે આપણા ઢોકળા બિલકુલ રેડી થઈ ગયા છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે આ ઢોકળા ખાવાની. તો જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઈક જરૂરથી કરજો. Thank you.